ગાંજાના જથ્થા સાથે બે ઝડપાયા વધુ આરોપીઓને ઝડપવા કાર્યવાહી હાથ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે ફરી એક વખત સે નો ડ્રગ્સ મિશન હેઠળ સફળ કાર્યવાહી કરી છે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પોલીસે બે ઇસમોને નવસો ચોસઠ ગ્રામ ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યા છે પ્રાપ્ત માહિતી મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એસ વી ગોજિયાની આગેવાની હેઠળ મળેલી બાતમીને આધારે ગુડ સાઇડ પુલ નજીકથી ચણાવ પ્લોટ દિયોદર રહેતા ઓગણત્રીસ વર્ષીય પ્રવીણભાઈ જેરાભાઈ પરમાર અને એકવીસ વર્ષીય દિનેશ હેમજી પરમારને ઝડપી પાડવામાં આવ્યા છે બંને પાસેથી બેગમાંથી કુલ નવ હજાર છસો ચાલીસ કિંમતનો નવસો ચોસઠ ગ્રામ ગાંજો મળી આવ્યો હતો સાથે મોબાઈલ અને બેગ પણ કબજે લેવાયા છે આ ગંજાનો જથ્થો ગાંધીધામના કાર્ગો ઝુપડા વિસ્તારમાં રહેતા પ્રહલાદ મકવાણા માટે લવાયો હતો અને જે વિશાલ નામના ઇસમ પાસેથી લવાયો તે આરોપીઓ હાલમાં ફરાર છે જેમની શોધ માટે પોલીસે વધુ તપાસ ચલાવી છે આ સમગ્ર કાર્યવાહી પીઆઈ એસ વી ગોજિયા પીએસઆઈ એલ એન વાડિયા તથા સર્વેલન્સ સ્ટાફના સભ્યો સાથે રહ્યા હતા નોંધનીય છે કે ગુનો ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયો છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા મહાનુભાવોની ભારતનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોડ ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોવો છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો